શામળાજી અને ધણીધર ઢીમા આ ચાર પૌરાણિક મંદિરોમાંથી આ મંદિર નોખું તરી આવે છે કારણ કે સમગ્ર ભારત માં એકમાત્ર મુસાડા કૃષ્ણની મૂર્તિ આ ઢીમા ધરણીધર મંદિરમાં જોવા મળે છે વાવથી બાર જેટલા કિલોમીટરના અંતરે આવેલ આ યાત્રાધામ લાખો શ્રદ્ધાળુનું શ્રદ્ધા કેન્દ્ર છે અહીં દરરોજ હજારો શ્રદ્ધાળુ ભક્તો ધરણીધર ભગવાનના દર્શન કરી ધન્ય બને છે